રૂપાલાએ તુરંત માફી માંગી હોત તો આજે આ સ્થિતિ ન સર્જાઈ હોત. આ કોઈ રાજકીય પક્ષ પ્રેરિત આંદોલન નથી, આ વાત તેમણે કહી છે. આ સાથે રૂપાલાના એક જ શબ્દ પર અમારું આંદોલન થયું હોવાની વાત Mahakal Sena દ્વારા કહેવામાં આવી છે. મહત્વનું છે, પરસોત્તમ રૂપાલાએ એક નિવેદન આપ્યું જેના કારણે Kshatriya સમાજનું માન ઘવાયું છે, જેના કારણે Kshatriya Samaj રસ્તા પર ઉતરી આવ્યો છે, આંદોલન કરી રહ્યો છે. અને હવે Mahakal Sena દ્વારા પણ ભાજપના પ્રશાંત કોરાટ દ્વારા જ્યારે નિવેદન આપવામાં આવ્યું કે આ કોઈ રાજકીય પક્ષ દ્વારા પ્રેરિત આંદોલન છે, ત્યારે તેનો જવાબ હવે મહાકાલ સેનાએ આપ્યો.
આ બાબતે વારંવાર આ કહેવું, હું માનું છું જો એની સાથે હોત તો માનું ત્યાં સુધી ગઈકાલે જે રાજકોટમાં બનાવ બન્યો છે, અંદાજિત ત્યાં બસો પાંચસો જણા જે હોવા જોઈએ એની જગ્યાએ દસ હજાર લોકો નીકળ્યા છે. આ આ અદ્ભુત ઘટના અમારી માટે પણ છે કે દસ હજાર લોકો નીકળ્યા છે, એટલે રોષ સમાજને ખૂબ છે. કોઈએ બોલાવ્યા નથી તેમ છતાં આવ્યા છે. એ બીજેપીનો પ્રશ્ન છે. હું આજે હું તમને કહું, મારું ઘર છે એનો પ્રશ્ન છે, મને ખબર છે, પણ આ સ્થિતિ આ સ્થિતિ તમને લાગે છે કે આ કરવી જોઈએ ભારતીય જનતા પાર્ટીએ? હા, અરે બેન, કોંગ્રેસ ભાજપ અત્યારે તમે છોડી દો.
અને કોંગ્રેસ પ્રેરિત પણ કહી રહ્યું છે.
હું તમને એટલું કહું છું કે વિરોધ થાય છે, કોંગ્રેસનો કોઈ પણ આગેવાન છે નથી, તો why we are talking about that?
પણ બીજેપીના જે ક્ષત્રિય નેતાઓ છે એમને પણ મનાવવામાં
એમણે તો બચારા ક્યાં જવું, એમને તો જવું જ ક્યાં, એમની સ્થિતિ તમે. આજે હું ભારતીય જનતા પાર્ટીનો જ આગેવાન છું, પણ છે તેમ છતાં હું દૂર છું. એનું કારણ છે મારો સમાજ ચિંતિત છે. આ અત્યારે સ્થિતિ ખરાબ થશે, કાલ સવારે કોઈ કોઈને વગાડી દેશે, વાગી જશે, કાંઈક તોફાન થશે, કોણ જવાબદાર રહેશે? આ ચિંતાજનક છે, આનું ચિંતા કરવી પડશે. અરે કોઈ પણ કે કોઈ પણ કે હું તમને એમ કહું છું કે છે કે નહીં એ છોડી દો. હવે Kshatriya Samaj દસ હજારની સંખ્યા રાજકોટમાં આવેદનપત્ર માટે જાય છે. એ નાની સંખ્યા તમને લાગતી હોય તો અભિનંદન, પછી હવે આમાં તો અમે શું કહી શકીએ? તમને નાની લાગતી હોય તો અભિનંદન દેવા પડે, પત્રકારોને પણ દેવા પડે. ભારતીય જનતા પાર્ટીને દઈએ જ છીએ અમે, એમ નહીં દઈ દે, આપ નહીં દે.
તો આ આંદોલન ક્યારે?